બાર તારીખે એટલા કાલ ના આવતીકાલના દિવસે જાડેજા પરિવાર દ્વારા એક ગુંડલ ખાતે ભવ્ય થી ભવ્ય તુલસી વિવાહ કાર્યક્રમ નું આયોજન કરેલું છે આ કાર્યક્રમની અંદર ચાર વાગે જાનનું આગમન થાય છે ત્યારબાદ ઠાકોરજીના લગ્નની બધી વિધિ કરવામાં આવશે ત્યારબાદ સાંજના સમયે એક ભવ્યથી ભવ્ય ભોજન સમારંભનું આયોજન કરેલું છે અને રાત્રિના સમયે એક ભવ્ય લોકડાયરા નું આયોજન કરેલું છે જેમાં

વધારવાના ખાસ કરીને નહીં ખાલી મારા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું છે પણ સમગ્ર ગોંડલ શહેર ને તાલુકાના સૌ લોકો ગોંડલના તમામ સમાજો મારા યુવાન ભાઈઓ બહેનો આ કાર્યક્રમ ની તૈયારી માટે અગાઉથી પણ લાગી ગયેલા છે આ કાર્યક્રમ સમગ્ર ગોંડલ ના આંગણે થવા જઈ રહ્યો જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ ગોંડલ ના લોકોનો કાર્યક્રમ છે એ રીતે ગોંડલ ની જનતાનો ઉત્સાહ જોવા મળી રહી કેટલા લોકો છે આ કાર્યક્રમ ગોંડલ શહેર ને ગોંડલ તાલુકાના લોકો આ કાર્યક્રમ ની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર માંથી યુવાનો સૌ રાજકીય આગેવાનો સૌ હોદેદારો આ કાર્યક્રમ ની અંદર મહેમાન તરીકે હાજરી આપવાના ખાસ કરીને તુલસી યુવાનો કાર્યક્રમ એટલે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એક ખુબ મોટો કાર્યક્રમ હોય છે આપણા જે રિવાજો હોય છે એ રિવાજો કાયમી માટે પકડી રાખવા માટે અનેક કાર્યક્રમો થતા હોય છે આ કાર્યક્રમ ગોંડલ ખાલી મારા પરિવાર ની સમગ્ર ગોંડલ પંથકના લોકોની ઈચ્છા હતી કે ભાઈ આ કાર્યક્રમ તુલસી વહનો આપણા આંગણે ભવ્ય થી ભવ્ય કાર્યક્રમ નું આયોજન આપણે કરવું છે તો એ જ રીતે હું મીડિયાના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્ર ને ગુજરાતના ધર્મ પ્રેમી જનતા ને અપીલ કરું છું કે ભાઈ જયારે આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણા આવા જે અનેક ધાર્મિક કાર્યક્રમો છે એને કાયમી માટે આપણે ઉત્સાહ સાથે ઉજવતા રહેવા જોઈએ